નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ જ્ઞાન સહાયકોને રિન્યૂ કરવામાં આવશે. તો મિત્રો, શિક્ષણ વિભાગનો મહત્વનો જે પરિપત્ર કહી શકાય, તો શું છે સંપૂર્ણ વાત આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જોઈ શકો છો વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, હશે જોઈન થઈ જજો. તો અમને આ ચેનલ પર શિક્ષણ જગતની હર એક માહિતી પૂરવાત કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલમાં જો ભરતી આવે શિક્ષક લેવલની તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો તમને કહ્યું તેમ મિત્રો, જ્ઞાન સહાયકોને રિન્યૂ કરવા બાબત મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. શું છે સંપૂર્ણ બાબત જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા જે પરિપત્રમાં દર્શાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો, પ્રતિ જે આજનો પરિપત્ર છે ઓગણત્રીસ સાતનો, પ્રતિ માનનીય કુબેરભાઈ ડિંડોર સાહેબને શિક્ષણ મંત્રી ગુજરાત રાજ્યમાં જોઈ શકો છો. વિષય છે મિત્રો, જ્ઞાન સહાયકની મુદ્દત પૂર્ણ થશે અને કરાર રિન્યૂ કરવા બાબત જે પરિપત્ર છે. સવિનય ઉપર વિશેષતા જણાવવાનું કે જે રાજ્યમાં શિક્ષકોની ઘટની વૈકલ્પિક વ્યવસ્થા માટે જ્ઞાન સહાયક નિમણૂક આપવામાં આવેલ હતી, તેમાં કરાર એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થાય છે. જો તેઓ રિન્યૂ કરાર રિન્યૂ કરવા ન આવે તો રાજ્યના શિક્ષક ખૂબ મોટી ઘટ ઊભી થઈ, શિક્ષણ પર તેની વિપરીત અસર થાય છે. જેથી આપ સાહેબ શ્રી નમ્ર વિનંતી છે કે એન નોન એસઓઈ શાળામાં પણ શિક્ષકો મોટા પ્રમાણમાં ઘટ હોય હોય જે માટે વૈકલ્પિક વ્યવસ્થામાં કરવામાં આવે અને જ્ઞાન સહાયકોને કરાર રિન્યૂ કરી આપવા તો મિત્રો વિનંતી કરવામાં આવે છે ગુજરાત રાજ્ય મહાસંઘ દ્વારા કે જે એકત્રીસ સાત જે કરાર પૂર્ણ થાય છે તેમને ફરી રિન્યૂ કરવા માટે અહીં રજૂઆત કરવામાં આવી છે. તો મિત્રો, જોઈએ શું શું નિર્ણય લેવામાં આવે છે. તો મિત્રો, આ હતી આજની મહત્વની update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.